સીઈઆઈઆર પોર્ટલના ઉપયોગથી માળિયા હાટીના પોલીસે ખોવાયેલા 14 મોબાઈલ ગોતવામાં સફળતા મળી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત માળિયા હાટીના ગામના અને ગામડાઓના કુલ 14 જેટલા મોબાઈલ ફોન એક વર્ષની અંદર ખોવાયા હતા. જે તે મોબાઈલના માલિકોએ બિલ સાથે માળિયા હાટીના પોલીસમાં બિલ સાથે પોલીસમાં ફરિયાદ કરી હતી. જૂનાગઢ જિલ્લાના પોલીસ વડા અને માંગરોળના ડીવાયએસપી શ્રી કોડિયાતર સાહેબના માર્ગદર્શન મુજબ માળિયા હાટીનાના પીઆઈ એમસી પટેલ સાહેબ, પીએસઆઈ એમ એન કાતરિયા સાહેબ અને પોલીસ સ્ટાફે સીઈઆઈઆર પોર્ટલના ઉપયોગથી ગુમ થયેલા 14 મોબાઈલ ફોનની તપાસ કરી ગોતીને મૂળ માલિકને પરત કર્યા છે. માળિયા હાટીનાના લોહાણા જ્ઞાતિના અનાજ કરિયાણાના વેપારી આનંદ પ્રોવિઝનવાળા આનંદભાઈ ભરતભાઈ રૂપારેલિયા સહિતના 14 અરજદારોને પોલીસ સ્ટેશને રૂબરૂ બોલાવી પીએસઆઈ અને પીઆઈ સાહેબે તમામને પોતાના મોબાઈલ પરત કર્યા છે. આમ પોલીસ પ્રજાનો મિત્ર છે એ કહેવતને માળિયા હાટીના પોલીસે સાર્થક કરી છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.